ચંચુપાત ન્યૂઝમાં હવે જુઓ, ખાણ ખનીજ અધિકારી વાઢેર શા માટે ઇન્ટરવ્યૂ નથી આપતા એની પોલ ખુલી પડી ગઈ છે. જુઓ, આ પ્રાંત અધિકારી પાસે જો આટલી વાઇડ સત્તા હોય તો ખનિજ અધિકારી પાસે કેટલી હોય? શું આ ખનિજ અધિકારી આવા દ્રશ્યોમાં કોઈ દી તમને જોવા મળશે? કેમ નહીં? શા માટે અઠવાડિયે આવે છે? શું સેટિંગ અને કલેક્શન માટે આવે છે? કેટલું કલેક્શન થયું? એમના મળતિયાઓને મેળવી જે મૂકેલા છે સેટિંગ કરવા, એ ખાડાઓ, આ ભ્રષ્ટાચારના અને કોલસાના ઢગલા શું આ વાઢેરને નથી દેખાતા? શું આવા પ્રશ્નોથી એમને મરચાં મૂકે છે એટલે ચંચુપાતને ઇન્ટરવ્યૂ આપતા અચકાય છે? જો આ ચંચુપાતમાં જોતા રહો પ્રવીણ પરમાર સાથે આવા જ એક્સક્લુઝિવ સમાચાર અને વાઢેરની પોલ તો ખુલશે જ. શા માટે આ વાઢેર આવા દ્રશ્યમાં નથી દેખાતા? જે કામ વાઢેરને કરવાનું હોય એ આ પ્રાંત અધિકારી એચટી મકવાણા જોશ અને હોશથી કરી રહ્યા છે. જુઓ, એમને બિરદાવવા યોગ્ય નથી લાગતું? જોતા રહો ચંચુપાત. અવનવા સમાચાર માટે સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને જુઓ કેટલા અને ક્યાંથી હપ્તા આવે છે આવનારા એપિસોડમાં વાઢેરના કરતૂતો ચંચુપાતમાં જુઓ.